હલો મિત્રો, આજે મારે કંઈક આવું કામ કરવાનું હતું. પાણીને એવું મેં મારે ડુંગળી વાળવાનું હતું, એટલે મેં ખાતર પાણીને એવું બધું પાયું ભેગું ને પછી મેં મોટર ચાલુ કરીને પછી હેલો મિત્રો, આપણે નવા બ્લોકમાં મળીએ. તો પછી આખો વીડિયો જોવો હોય તો હેલો મિત્રો, સવાર સવારમાં હું આવી ગયો માંડવી જોવા. પછી આજે ધુવર પણ બહુ છે ને માંડવી કંઈક આવી છે, 10 વીઘાની વાવેલી છે. પછી સાયકલ લઈને ઓલી વાડી મારે પાણીવાળા જવાનું, એટલે ઓલી વાડી હું ઉપડી ગયો સાયકલ લઈને ફટાફટ. પછી હું સાયકલ લઈને ઉપડ્યો એટલે ફટાફટ પેન્ડલ માર્યો, કેમ કે હજુ તો અમારા ઓલી વાડી શેટી છે ને એમ થોડી ગામમાં છે એટલે. પછી હું રસ્તે ચડી ગયો, રસ્તે ચડીને સાયકલનો પેન્ડલ માર્યો. અને સાયકલ તો બાઇક જોગ દોડે નહીં. પછી વાડી પૂગી ગયો, વાડી પૂગીને પછી ડેલો ખોલ્યો, એ ડેલો ખોલીને પછી હાલવા લઈ ગયો. પછી ચાવી દઈ દીધી બાપાને, પછી તાળું દઈને હું પછી ઉપડી ગયો ડુંગળી જોવા. ડુંગળી જોવા આવ્યો એટલે પછી મેં ડુંગળી જોવી, કંઈક આટલી મોટી થઈ, હજુ બહુ મોટી નથી, ગાંઠીઓ બંધાવા માંડી ગઈ. પછી મેં ડોયલો અને દવા એવું લાવીને મૂકી દીધું ને અમે કંઈક આવો કાળો રગડો ને એવું પાઈ છે ઉમ્મીદ એવું ખાતર. પછી મેં ડુંગળી જોઈને પછી પાછો ફટાફટ ઉપડી ગયો મોટર ચાલુ કરવા. તો પછી મારે મોટર ચાલુ કરવા જવાનું હતું એટલે પછી ફટાફટ હું ઉપડી ગયો અહીંયા ચાવી લઈ. પછી ચાવી લઈને ઉપડી ગયો એટલે ફટાફટ હું ચાલવા લાગ્યો. પછી લાઇટ આવી ગઈ એટલે લાઇટ 9 વાગે એટલે ચાલુ કરી દીધી. ચાલુ કરીને પાછું બૈણું દઈને હું ઉપડી ગયો વાડી બાજુ. પછી મોટર ચાલુ થઈ ગઈ હતી એટલે ભરી દીધી હતી ટાંકી. પછી ભરીને પછી મેં પાણી વાળવા પડ્યો, કેમ કે પાણી વાળો જો હે પછી નાખો. પછી હું ગયો એટલે પછી બાપા કે ચા પી લે કે, તો 9 વાગે ચા આવી ગઈ એટલે મેં ચા પીધી. લાઇટ 9 વાગે. પછી નાખું વાળ્યું ચા પીને. પછી નાખું વાળ્યો, પછી મેં થોડી વાર નાકા વાળવાના છે એટલે નાકું વાળી દીધો. પછી અડધું હતું, થોડુંક રહી ગયું હતું એટલે હાલે. પછી લાઇટ વહી ગઈ હતી. આખો દી એમની એમ લાઇટ કરશે તો શું કરવાનું, એટલે ટાંકી ખાલી થઈ જાય એટલે મેં સકલી બંધ કરીને ઘડીક વાડી આવી. વાડી આવીને થોડીક વાર મજા લીધા હિસકાનો. પછી હિસકો ખાધો, થોડીક વાર હિસકો ખાધો એટલે લાઇટ આવી ગઈ એટલે પાછો પડે તો સકલી ચાલુ કરી દીધી. પછી ખોલી દીધું, કેમ કે ઉપર ઓલો રગડો જેવો થઈ જાય એટલે પછી ખોલીને પછી હું પાછું નાકું જોવા ગયો. એટલે પછી નાકું જોવા ગયો એટલે આમાં પછી નાકું પૂગી ગયું હતું એટલે વાળી દીધું નાકું. પછી ફટાફટ નાકું વાળ્યું. નાકું વાળીને પછી હું ફટાફટ મોટર બંધ કરવા, કેમ કે પી ગયું હતું. પછી બકાલા વાળીને હું વહી ગયો હતો એટલે તાળું દઈ દીધું, કેમ કે 500 પાટલા રહી ગયા હતા ને કાલના. એટલે પછી મેં ફટાફટ પી ગયો એટલે પછી મેં આ બધું પી ગયું, થોડુંક જ હતું એટલે પછી મેં આ બકાલા વાળી દીધું, કાળું ભમર ખાતર કાઢી દીધું. પછી ઘડી કરીને બકાલા વાળીને પછી આટલી ડુંગળી બધી પી ગઈ ને 10 વીઘાની ડુંગળી પાઈ દીધી. પછી બધું ટાંકી એવું મૂકી દીધું. પછી પાછો હું વાડી બાજુ હાલવા લાગી ગયો. પછી સાયકલ લઈ લીધી. સાયકલનો તો મારો ટેવ છે ડીંડીઓ પકડવાનો.
એટલે ફટાફટ તાળું ખોલ્યું. તાળું ખોલીને પછી મેં સાયકલની પાછળ મૂક્યો. સાયકલની પાછળ મૂકીને પછી ડેલો ખોલ્યો. ડેલો ખોલીને પછી દઈને પાછો ઉપડી ગયો વાડી બાજુ. વાડી બાજુ ઉપડ્યો પછી હું ફટાફટ ઉપડી ગયો સાયકલ લઈને. પછી સાયકલ લઈને દોડાવી, સાયકલ લઈને દોડાવી એટલે પછી ફટાફટ રમકાવી દીધી ભાઈ. પછી હું વાડી આવી ગયો ખાવા, એટલે મારે આજે જમવાનું, એટલે પછી હું ભોજન કરવા બેસી ગયો. પછી ભીંડાને ચોખા ભાત લીધા, ભાત લઈને પછી જમવા માંડી ગયો. પછી તો હું ફટાફટ જમી લીધું, કેમ કે પેટનું તો પહેલાં હો ભાઈ. પછી હું આરામ કરવા લાગ્યો. પછી મને કે નીંદવા જો માંડવી, તો પછી હું માંડવીમાં નીંદવા આવ્યો. તો માંડવીમાં નીંદવા આવ્યો તો તડકો એવો છે, ફટાફટ પછી નીંદવા માંડ્યો. નીંદીને પછી હું પાછો ઉપડી ગયો. ફટાફટ નીંદીને પછી હું પાણી પીવા આવ્યો. પાણી પીવા આવ્યો એટલે તડકો એવો છે ને અડધો તો બોટલ હું પી ગયો. જ્યારે પીને પછી ઘડીક જોઈએ તો તડકો આહા બહુ છે, પછી સાયો નથી. પછી પાછો કે મેં કીધું એમને બેહું રાખું તો ખૂટશે નહીં, તો હું ફટાફટ પાછો માંડવીમાં ખડ લેવા માંડ્યો. ખડ લેવા માંડ્યો પછી થોડીક વાર નીંદાઈ ગયો એટલે સાયકલ એ ભૂંય પડી ગઈ. પછી હું સાયકલ આવીને સાંયે નીંદાઈ ગયો એટલે બેઠો ઘડીક ઘડીક બેઠો, એટલે પછી મારે પાછું વાડી જવાનું હતું, એટલે પછી સાયકલ લઈને ઉપડી ગયા વાડી. હવે વાડી જવાનું હતું એટલે ફટાફટ ઉપડી ગયા. ને હેલો મિત્રો, હવે કાલના બ્લોગમાં મળશું. જય શ્રી રામ ને જય સીતારામ.